હેલો ગાઈસ, આજે જઈએ છે સંચરાઈ માતાના મંદિરે. આજે પ્રોગ્રામ છે તો બધા મિત્રો જઈએ છે. હું, કેવી અસોડા, બહુ બધા મિત્રો આવે છે અને બન્યા રહેજો આજના બ્લોગમાં, બહુ મજા આવશે. ચલો ત્યારે હવે ચિઠોડા જઈએ અને કેવીનભાઈ એ આવે છે ચિઠોડા, તો આપણે જતા રહીએ ચિઠોડા, એ વેઇટ કરતા હશે. તો બન્યા રહો વિડીયોમાં. તો મસોદા પહોંચી ગયા છે બધા મિત્રો. હવે જઈએ છીએ આપણે સંચરાઈ માતા. તમે જોઈ શકો છો કેવીભાઈ છે, એમના મિત્ર છે, બધા છે. તો બન્યા રહો વિડીયોમાં. હવે જઈએ સંચરાઈ માતા. જઈએ છે સંચરાઈ માતા, રસ્તામાં છીએ. આ રસ્તો જાય છે ડાયરેક્ટ પાલ નીકળે છે, પાલ ડઢવાવ. અને હું, કેવીભાઈ, એમના મિત્ર છે, બધા જઈએ છે સંચરાઈ માતા. અને લીસાન એ લોકો બી આગળ જતા રહ્યા છે. તો બન્યા રહો તમે વિડીયોમાં. જે ન્યા હેવી પણ છે હો. મોજ મોજ. પાલ ડઢવાવ તમે જોઈ શકો છો, પાલ ડઢવાવ પહોંચી ગયા છીએ અમે. કેવી ભાઈ વિડીયો ઉતારે છે, અમે પાછળ આવીએ છીએ, એ બ્લોગિંગ કરે છે. હું ને મિત્ર બીજા છે, બંને બે બાઈક છે, એ અમે પાછળ આવીએ છીએ. બન્યા રહો વિડીયોમાં. આ રહ્યું પાલનું વીરાંજલી વાન છે, વીરાંજલી છે એ છે. ડાયરેક્ટ પાલથી હવે જઈએ છે સંચરાઈ માતાનો રોડ આવી ગયા છે, મેઇન રોડ છે ત્યાં. તો બન્યા રહો વિડીયોમાં. તો આવી રહ્યું પાલ. હવે પાલનો સંચરાઈ માતાનો રસ્તો આવી ગયો છે. તો માં દયાળુ છે, બધાની વિશ પૂરી કરે છે. મારા મિત્ર મારી બધાની વિશ મનોકામના પૂરી કરે એ જ ઈચ્છું છું. અને હવે જઈએ છીએ મા સંચરાઈ માતાના મંદિરે. તો બન્યા રહો વિડીયોમાં તમે. અને રોડ પણ બહુ મસ્ત મજાનો કરી દીધો છે, તમે જોઈ શકો છો. આ રોડ પણ બહુ મસ્ત મજાનો કરી દીધો છે. આવો તમે અવશ્ય સંચરાઈ માતાના મંદિરે. ઓહો હો હો હો.
આજે સંચરાઈ માતાના મંદિરે પ્રોગ્રામ છે અને ભીડ પણ તમે જોઈ શકો છો, બહુ ગાડીઓ આવી છે, બહુ બધા મિત્રો બહુ બધા આવેલા છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે હવે જઈએ છીએ સંચરાઈ માતાના મંદિરે ઉપર. જવા દે માથે. તો હવે આપણે ફાઇનલી ઉપર જઈએ છીએ અને બીજી ગાડી તો બધી અહીંયા નીચે ઊભી છે. ખબર નહીં, અમે તો ગાડી લઈને ઉપર ચડી ગયા છે, જવા દેશે કે નહીં જવા દેતા એ પણ ખબર નથી, પણ હવે જઈએ છીએ ઉપર. તો બન્યા રહો તમે વિડીયોમાં અને વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો અવશ્ય. તો મા અંબા, મા સંચરાઈ માતાનો રસ્તો તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો રસ્તો બનાવી દીધો છે અને પગયાત્રી પણ બહુ જ જાય છે અને અમે તો સ્કૂટી લઈને બાઇક લઈને જઈએ છીએ. તો માનું આજે ધામે પ્રોગ્રામ છે, તો દર્શન બી કરીશું અને ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. તમે સંચરાઈ માતાના રસ્તે જઈએ છીએ અને આ મસ્ત મજાનો વ્યૂ તમે જોઈ શકો છો અને રસ્તો પણ બહુ મસ્ત કરી નાખ્યો છે. બહુ બધા પદયાત્રી જાય છે. તો ચલો આજે સંચરાઈ માતાના મંદિરે દર્શન કરીએ અને પ્રોગ્રામ પણ છે. અમારું કિસ્મત છે અમે આવવા મળ્યું. તો બન્યા રહો વિડીયોમાં. બહુ બધા મિત્રો આપણે આવે છે, પાછળ બી પદયાત્રી છે અને આજે પ્રોગ્રામ છે. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, બહુ મસ્ત વ્યૂ છે. અને થોડુંક ગાડી લઈને આવવું એ ટફ જ છે, પણ જે એક્સપિરિયન્સ હોય ડુંગરનો એ જ આવી શકે ગાડી લઈને, એવું છે અહીંયા. હું કહું કેવી ગાડી માથે લઈ જાઓ, પાર્કિંગ ત્યાં હે ને માથે? પાર્કિંગ હે માથે? અરે માજી કહેતા બોલતા તું.
પદયાત્રી પણ બહુ જાય છે બધા મિત્રો, જોઈ શકો છો તમે. બહુ મજા આવે છે આજે સંચરાઈ માતાના મંદિરે અને રસ્તાનું કામ ચાલુ છે, તો જોઈને આવું. જે પણ બાઇક લઈને આવે છે, પદયાત્રી આવે છે, એ રસ્તાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને સાઉન્ડ સિસ્ટમ સંભળાય છે અહીંયાથી. આજે તો મજા આવવાના છે મા સંચરાઈ માતાના મંદિરે, તો બન્યા રહો તમે વિડીયોમાં. કેવી એક ઉભો ઉતાર લે, એક ઉભો ઉતાર લે.
તો ફાઇનલી અમે સંચરાઈ માતાના મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા બહુ ટ્રાફિક છે, બાઇકો મૂકવાની પણ જગ્યા નથી. તો કેવીભાઈ અને એ લોકો આગળ આવી ગયા છે અને તમે ભીડ જોઈ શકો છો અને ગાડીઓ મૂકવાની જગ્યા જ નથી. અને મારી બાઇક ને કેવીભાઈની બાઇક સેટ ઉપર લાવી દીધી છે. તમે જોઈ શકો છો આગળ પ્રોગ્રામ ચાલુ છે અને ગરબા રમવાનું ને બધું. તો અમે ફાઇનલી પહોંચી ગયા, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા ક્યાંક ગાડી પાર્ક કરી દઈએ, કેમ કે ક્યાં જગ્યા જ નથી તો શું કરવાનું. તો ફટાફટ હવે રસ્તા ઉપર જ ક્યાંક ગાડી પાર્ક કરી દઈએ. તમે જોઈ શકો છો અને તમે આવ્યા હશો તો તમને ખબર જ હશે કેવી ભીડ છે અહીંયા. તો બન્યા રહો તમે, ફટાફટ અમે ગાડી પાર્ક કરી દઈએ અને એના પછી જઈએ માના દરબારમાં. આજે રાસ ગરબા બી છે અને બધું છે, તો આજે બહુ મજા આવવાના છે. તો બન્યા રહો તમે. કેવીભાઈ છે એ બ્લોગિંગ કરે છે અને અમે છીએ સ્કૂટી પાર્ક કરી દઈએ અને એમની બાઇક છે એ પણ પાર્ક કરી દઈએ. તો નીચે જઈ જઈને નીચે જગ્યા છે તો ત્યાં નીચે પાર્ક કરી દઈએ અને એમની બાઇક છે તો અહીંયા પાર્ક કરી દીધી છે. મારી સ્કૂટી ત્યાં રોડ ઉપર જ પાર્ક કરી દઉં. તો બન્યા રહો તમે અને એના પછી જઈએ છીએ અંદર.
તો સંચરાઈ માતાના મંદિરને પાછળ જઈએ છીએ, બધા મિત્ર છે.
વીડિયો કોલ કરો.
આ રહ્યું મંદિર.
ચાલુ કર કે
મંદિરને પાછળ જઈએ છીએ. હેડ હેડ. થાકે નહીં જન?
થાકી જાય તે આજ ફેરવણા ને એવું રહી.
બહુ બધા મિત્રો મળે છે. એ ભગવાન.
હવે તો લઈ લેજે વિડીયો.
બધા આવી જશો મિત્રો. ઓહો, હેવી ને ચાલુ હંજા.
બ્લોકર હતા એટલે.
તો ફાઇનલી મંદિરના પાછળના ભાગમાં અમે આવી ગયા છે ફોટોશૂટ કરવા અને અહીંયાનું વ્યૂ પણ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો મંદિરના પાછળ વાળું. કેવો શાંતિ?
હા, શાંતિ, બઢિયા.
તો બધા મિત્રો મળ્યા છે બહુ બધા. હટ. હા, જન્નત. અહીંનું વ્યૂ જોઈ શકો છો તમે, બહુ મસ્ત વ્યૂ દેખાય છે. કેવી ભાઈ? અહીંયાનું વ્યૂ જોઈ શકો છો તમે, બહુ મસ્ત વ્યૂ છે. અને આ બાજુ ચિતરિયા ગામ છે, આ બાજુ તમે જોઈ શકો છો. આ એરિયું પાલ. બન્યા રહો તારે વિડીયોમાં. ટાટા ટાટા. તો હવે આપણે જઈએ છીએ ઘરે, તો બન્યા રહો વિડીયોમાં. ઉતરતા ટ્રાફિક જામ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. RJ 27 Udaipur પાર્સિંગની ગાડી પણ આવેલી છે, સ્વિફ્ટ છે આ. તો ટ્રાફિક જામ થઈ ગયેલું છે અહીંયા, તો જોઈ શકો છો તમે. આ મિત્ર મળી ગયો છે, જોઈ શકો છો તમે. અને આ બંને મારા કલેજા છે, ચિતરિયાના ડોન છે. ફાઇનલી હવે આપણે નીચે ઉતરીએ છીએ અને બન્યા રહો તમે વિડીયોમાં. પડદો પડે છે ને. તો પાછળ આવે છે આપણે લીસા ગામેથી ને એ લોકો ચપ્પલ બપ્પલ લઈને જાય છે. તો હવે ફાઇનલી આપણે ઘરે જઈએ છીએ. તો આજનો મસ્ત પ્રોગ્રામ હતો મા સંચરાઈ માતાના મંદિરે અને હવે રિટર્ન થઈ ગયા છે ઘરે જવા માટે. ચલો ત્યારે.
તો હેલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ પાછા ઘરે જવા માટે. બહુ જ મજા આવી.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. તો ખેતરમાં આવીને કામ કરો, જે પૂળા બુળા બધા છે એ મૂકીએ છીએ, તમે જોઈ શકો છો. કેમ કે આયા પછી તમને એવું લાગતું હશે કે મજા છે એમ, તો સજા છે, આ જોઈ શકો છો તમે. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે, તો હવે કામ કરી લઈએ.